નમસ્કાર દર્શક મિત્રો, Day Special કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. આજે વાત કરી રહ્યા છે ગુજરાતમાં કેમ ઘટ્યું છે ગ્રીન કવર, એટલે કે હરિયાળી ઓછી જોવા મળે છે અને વૃક્ષોનું નિકંદન વધુમાં વધુ આપણને જોવા મળી રહ્યું છે. ઘણા બધા કારણો છે. વિકસિત ગુજરાતની વ્યાખ્યા આપણે આપીએ છીએ, પણ ક્યાંક એ જ વિકસિત ગુજરાતને વિકસિત કરવામાં આપણે પર્યાવરણના દૂષિત કરીએ છીએ, પર્યાવરણની સાથે ચેડા કરી રહ્યા છે, એટલે કે ખુદ આપણે માનવ જાતિના ભવિષ્ય સાથે જ ચેડા કરી રહ્યા છે. કારણ કે જે રીતે જ્યારે પણ ચોમાસું આવે છે ત્યારે ચોમાસામાં દર વર્ષે રાજ્યમાં ચોમાસા દરમિયાન દસ કરોડ વૃક્ષો રોપવાનો એક લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. દસ કરોડ જે વૃક્ષો છે તે રોપવામાં તો આવે છે, પણ તેની સામે કેટલા વૃક્ષોની માવજત થાય છે? વૃક્ષારોપણના કાર્યક્રમો થાય છે અને વન મહોત્સવ, વનીકરણના કાર્યક્રમો થાય છે, પણ બીજી તરફ વિકાસના નામે આડેધડ વૃક્ષોનું નિકંદન પણ થાય છે. દસ કરોડ વૃક્ષો વાવી તો દેવામાં આવે છે, પણ તેની સામે માત્ર દસ લાખ જેટલા વૃક્ષો જ કે જેની માવજત થતી હોય છે, એટલે કે ઉછેર કરવામાં આવે છે માત્ર દસ લાખ વૃક્ષો. ગુજરાતની વાત કરીએ તો ગુજરાતમાં જે વસ્તી છે એ સાત કરોડ જેટલી વસ્તી છે. જો દરેક એક વ્યક્તિ વૃક્ષને ન માત્ર વાવે પરંતુ તેની સાથે તેનો ઉછેર પણ કરે ને ત્યારે જઈને ગુજરાતમાં આ હરિયાળી પાછી આવી શકે છે, કે જેનો અત્યારે અભાવ જોવા મળી રહ્યો છે, જેના કારણે આપણે ઘણી બધી સમસ્યાઓનો સામનો કરી રહ્યા છે. આવનારા દિવસોમાં એનાથી પણ વધારે પરિસ્થિતિ ખરાબ થઈ શકે છે. માનવ જાતિને કેવા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે તેનો અંદાજો પણ કદાચ આપણને નથી, અને એટલા જ માટે આજે ફરી એક વખત ન માત્ર વૃક્ષ વાવવાને લઈને પણ તેની માવજત અને તેના ઉછેરને લઈને પણ લોકોમાં સમજ આવે તેનો એક પ્રયાસ કરી રહ્યા છે, જેની માટે મારી સાથે જોડાયા છે મહેશ પંડ્યા, પર્યાવરણવિદ, ધ્રુમા મહેતા, ક્લાઇમેટ ચેન્જ એક્ટિવિસ્ટ છે, જિગ્નેશ પટેલ ડિરેક્ટર છે પાર્ક્સ એન્ડ ગાર્ડનના. આપ સૌનું સ્વાગત છે ડે સ્પેશિયલમાં. મહેશભાઈ, સૌથી પહેલા દસ કરોડ વાવેલા રોપા સામે ફક્ત દસ લાખનો ઉછેર થાય છે. આ આ આંકડો જે આપણી સામે આવી રહ્યો છે કે જ્યારે દસ કરોડ વૃક્ષો રોપવા માટેનો લક્ષ્યાંક નક્કી થાય અને એટલા વાવવામાં પણ આવે એટલે આપણને એવું થાય કે આપણે ઘણું બધું કામ કરી દીધું, આનાથી આપણા ગુજરાતની હરિયાળી પાછી આવી જશે, તેનું જે ગ્રીન કવચ છે તે સચવાઈ જશે. પણ વાત એ છે કે વાવ્યા પછી કેટલાનો ઉછેર થાય છે તેના વિશે જાગૃતતાનો કેટલો અભાવ જોવા મળી રહ્યો છે. મહેશભાઈ.
જાગૃતતા તો એક વાત છે જ ખરી, પરંતુ એનું જો સિસ્ટમેટિક આયોજન થાય તો આ બહુ જ મોટી ફિગર છે ને એની સામે ઉછેરવાની સંખ્યા એટલે સર્વાઈવલ રેટ બહુ જ ઓછો કહેવાય. એટલે આંકડો મને ખબર નથી, મેં બી અખબારોમાં વાંચ્યું, પણ સર્વાઈવલ રેટ આટલો બધો ઓછો હોય તે તો વાજબી નથી જ નથી. એટલે કાં તો પ્લાનિંગ બરાબર થયું નથી, અથવા તો યોગ્ય જમીનમાં યોગ્ય વૃક્ષો નથી વવાયા, અથવા તો વવાઈ ગયા ખરા પણ એની જે દેખરેખ રાખવી પડે, એને નિયમિત પાણી પીવડાવવું પડે, એનું રક્ષણ કરવું પડે, એ નથી થયું. એટલે ઘણા કારણો હોઈ શકે. એટલે એની ઉપર વન વિભાગે ચોક્કસ મંથન કરીને હું તો કહું છું કે એકનો એક સ્ટડી રિપોર્ટ બનવો જોઈએ કે કેમ આવું બન્યું. પણ પિનલ, દર બે વર્ષે એવરી ઓલ્ટરનેટ યર ભારત સરકારનું વન અને પર્યાવરણ મંત્રાલય જે છે એ સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ બહાર પાડે છે. અને એ જે સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ હમણાં જે તાજેતરમાં આવ્યો એ પણ બહુ ચોંકાવનારો છે. જમીનની સાપેક્ષે, આ વિજ્ઞાનનો નિયમ છે, જમીનની સાપેક્ષે તેત્રીસ ટકા વૃક્ષોનું પ્રમાણ હોવું જોઈએ.
જી.
અને આજે વન મંત્રાલયે જે રિપોર્ટ આપ્યો એ પ્રમાણે ગુજરાતમાં નવ પોઈન્ટ ઝીરો ફાઈવ પર્સન્ટ આ કવર છે, ગ્રીન કવર છે, જે બહુ જ ઓછું કહેવાય. અને એટલે એ દુઃખદ છે. અને બીજું પણ એ વાત કરી દઉં કે ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર બાવીસના રોજ ગુજરાતની વિધાનસભાના મેજ પર સીએજી નો અહેવાલ મુકાયો. કેગ એટલે ભારતની સર્વોચ્ચ ઓડિટ સંસ્થા, Comptroller and Auditor General of India, અને એણે હવા પ્રદૂષણના આ અહેવાલમાં વધારે પડતી વાત વૃક્ષોની કરી છે.
હમ
ગુજરાતમાં એક તો પહેલું જ વાક્ય એ લખ્યું છે કે ગુજરાતમાં આજની તારીખે વન નીતિ નથી. મારી પોતાની એક પિટિશન ગુજરાતની વડી અદાલતમાં બે હજાર તેરમાં હતી.
જી.
આ વડી અદાલતે આદેશ કરેલો કે ભાઈ ઝાડ કાપવાની નીતિ બનાવો. બે પાના એક ફરફરિયા આપીને કમ્પ્લાયન્સ રિપોર્ટ પૂરો કર્યો, જે વાજબી નથી. એકચ્યુઅલી ખરેખર કયા ઝાડ કેવી રીતે કાપવા પડે, શું કરવું જોઈએ, નીતિ હોવી જોઈએ. અને ત્રીજી ચોંકાવનારી બાબત સીએજીએ એ નોંધી છે કે વિકાસ થવાનો વાંધો નથી, પણ જે રીતે ચાર માર્ગીય અને છ માર્ગીય રોડ બન્યા, આખું ચેપ્ટર લખ્યું છે, ચેપ્ટર ટેન પોઈન્ટ ટુમાં આખી વાત છે, એમાં જે વૃક્ષો આડેધડ કાપ્યા અને પછી એ ઉછેરવામાં નથી આવતા.
હમ જી જી. હમ હમ
એટલે કેટલા તમે જે આંકડો આપ્યો એ આંકડામાં તમે કહ્યું કે આટલા વૃક્ષો ના થયા વાવ્યા, પણ પણ એની સામે કપાય છે વધારે.
હમ
એટલે ઓવરઓલ તમારી જે આ વનરાજી છે એ ઘટતી જાય છે. બીજી બીજા સેગમેન્ટમાં બીજી વાત કરી.
ચોક્કસથી જિગ્નેશભાઈ, સરકારની આ વૃક્ષારોપણ પ્રત્યે જાગૃતિ આવે તે લઈને જે પ્રકારની નીતિઓ આપે છે, જે પ્રકારની યોજનાઓ આવે છે, એ કેટલી મહત્વની અત્યાર સુધી સાબિત થઈ છે? અત્યારે પણ સરકારે પ્રોત્સાહક યોજના જાહેર કરવી જોઈએ વધુમાં વધુ એવું લાગે છે. ન માત્ર વૃક્ષારોપણ સુધી આ યોજનાઓ સીમિત રહેવી જોઈએ, પણ માવજત સુધી તેની અસર હોવી જોઈએ કે કેમ?
ચોક્કસ. હું સૌ પહેલા તો દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર અને Gtpl નો પણ ખૂબ ખૂબ આભાર કે મને અહીંયા આપની સમક્ષ મારી વાત રજૂ કરવા માટે આપે મોકો આપ્યો છે. હું આપની એક વાત સાથે સહમત નથી કે ગત દસ કરોડ વૃક્ષો લગાવવામાં આવ્યા એની સામે દસ લાખ વૃક્ષો જ ઉછેર થયા છે ગત વર્ષે.
હમ
એની અંદર હું આપને ખાલી જાણ કરું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં જ ગત વર્ષે જે વીસ લાખ વૃક્ષો લગાવવામાં આવ્યા હતા એ પૈકી સાહીઠ ટકા સર્વાઈવલ છે. અને ચોક્કસપણે અમે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે પણ વૃક્ષારોપણના કાર્યક્રમો કરી રહ્યા છીએ એમાં મિયાવાકી ફોરેસ્ટથી ગ્રીન કવર વધારવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ. આ ઉપરાંત અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જે પણ જગ્યાએ ચાલુ વર્ષે વૃક્ષારોપણ કરવાના છીએ એને મોબાઈલ એપ્લિકેશન દ્વારા એના લોકેશન સાથે જીઓટેગ કરવાના છીએ કે જેમાં અમે સોસાયટીના મિત્રોના, કોર્પોરેશનના અધિકારીઓના તમામની જવાબદારી ફિક્સ કરી અને એને વધુ ને વધુ સર્વાઈવલ મળે, સાહીઠ ટકા કરતા પણ વધારે, એ પ્રકારની દિશામાં પૂરેપૂરા પ્લાનિંગ સાથે ચાલુ વર્ષે વૃક્ષારોપણ કરી રહ્યા છીએ. અને આપને જણાવું કે એકાદ દિવસમાં આજે અત્યારે ગઈકાલ સુધીના મારી પાસે આંકડા છે, છ આઠ લાખ પંચોતેર હજાર વૃક્ષો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિવિધ જગ્યાએ લગાવવામાં પણ આવ્યા છે.
હમ જી જી ધ્રુમાજી, આપને આપનું શું માનવું છે?
અને આ હા
જે ડેટા અત્યારે સામે આવી રહ્યો છે કે જેમાં જે ડેટા પ્રમાણે હું વાત કરું છું કે દસ કરોડ વૃક્ષોની સામે દસ લાખ જેટલા વૃક્ષોનો જ ઉછેર થાય છે, આપનું શું માનવું છે? ખરેખર આપને લાગે છે કે જે વાત અહીંયા કરવામાં આવી રહી છે જિગ્નેશભાઈ દ્વારા કે સાઠ ટકા જેટલું જેટલા વૃક્ષોની માવજત થાય છે, આપના પ્રમાણે શું સ્થિતિ છે ગુજરાતમાં?
પિનલબેન, હું છે ને છેલ્લા પંદર દિવસથી મ્યુનિસિપલ કોર્પોરેશન સાથે કામ કરી રહી છું અને મારા માટે બહુ જ નવાઈની વાત હતી કે એ લોકો કેટલું સક્રિય થઈને they are working towards planting more trees.
હમ હમ
અને માત્ર એ લોકોની, મેં લોકોને બી ઇન્ડિવિજ્યુઅલ સિટીઝનશીપ સિટીઝન્સને પણ આવીને કેવી રીતે પોતાની પોતાનું યોગદાન આપી શકે મ્યુનિસિપલ કોર્પોરેશનને, એના માટે બી મેં લોકોને જોયા છે. I was very surprise કે હું એકલી નથી, મારા જેવા ઘણા બધા લોકો છે જેને આ તરફ કામ કરવું છે.
હમ
એન્ડ આ તો મેં અંદર મિટિંગ્સમાં જોયું છે. સેકન્ડલી, મેં જેટલું કોન્ક્રીટ જંગલ પહેલા જોયું છે ને એના કરતા it's become much, much, much better. I am not saying કે આપણે પહોંચી ગયા છે એ સ્તર ઉપર અને this is it, પણ મને ડેટા વિશે બહુ જ્ઞાન નથી અને મેં વાંચ્યું છે, પણ હવે શું સાચું શું ખોટું ખબર નથી, but I have to say કે I have been witness to the efforts that municipal corporation is making. A second, મેં એ પણ જોયું છે કે ગ્રીન કવર જે પહેલા બિલકુલ સદંતર નહોતું, એના અગેન્સ્ટ કેટલું બધું અવેરનેસ ફેલાવીને કેટલું ગ્રીન કવર વધી રહ્યું છે compare to what has been before.
okay
So આપણે એને ડિનાય નહીં કરી શકીએ. હા, we have to do more. અને એ વધારે કરવા માટે પિનલબેન, ખાલી એક દ્રુમા, ખાલી એક કોર્પોરેટ કંપનીને, ખાલી એક મ્યુનિસિપલ કોર્પોરેશન નહીં કરી શકે. Every citizen of Ahmedabad has to put in effort to increase the green.
ચલો, મહેશભાઈ એક પર્યાવરણવિદ છે. મહેશભાઈ, આ ધ્રુમાજી અને જિગ્નેશભાઈની વાત સાથે આપ સહેમત છો? ક્યાંક ગુજરાતની વાત કરીએ તો હરિયાળી વધતી જોવા મળી રહી છે. ગ્રીન કવચ જેને આપણે કહીએ, ગ્રીન કવચ જેને આપણે કહીએ કે શું એ આપણને વધતું જોવા મળી રહ્યું છે કે ક્યાંક ઘટતું જોવા મળી રહ્યું છે? વર્ષોથી આપ આની સાથે જોડાયેલા છે, પર્યાવરણવિદ તરીકે આપની પાસે તો આંકડાઓ પણ આવતા હશે. આપ શું કહેવા માંગશો?
પિનલ, હું ભારત સરકારના રિપોર્ટને આધારે વાત કરું છું.
હમ
આ મારો રિપોર્ટ નથી, ભારત સરકારનો રિપોર્ટ છે. અને સીએજી જે ભારતની સર્વોચ્ચ ઓડિટ સંસ્થા છે, એ સંસ્થાઓ એમ કહી રહી છે કે જંગલ ઘટતું જાય છે. આ વખતના રિપોર્ટમાં એ પણ ઉલ્લેખ થયો કે તેર જિલ્લાઓમાં તો પાંચ ટકાથી પણ ઓછા જંગલો છે.
હમ
અને બીજું એક એક હજાર બસો ને એકાણું હેક્ટર જમીન એ અન્ય ઉપયોગ માટે આપી દેવામાં આવી.
હમ
અને કેટલાક કિસ્સાઓ એવા હતા જે સીએજીમાં નોંધ્યું છે કે પહેલા ઉદ્યોગ ગૃહો એન્કરોચમેન્ટ કરે, પછી એને લીગલાઇઝ કરવામાં આવે. અને ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટ જે હમણાં આવ્યો, એક ગોદાવરમ નામનો કેસ ચાલે છે સુપ્રીમ કોર્ટમાં, ઘણા વર્ષોથી ચાલે છે, જે ફોરેસ્ટ કેસના નામે ઓળખાય છે.
હમ
અને એ કેસ પ્રમાણે એવું કહેવામાં આવ્યું કે જેમ કે જિગ્નેશભાઈ વચ્ચે એક ચર્ચામાં કહ્યું હતું કે અમે રેલવેના પાટાની આજુબાજુમાં વૃક્ષો વાવી રહ્યા છે, બહુ સારી વસ્તુ છે. પણ આ ફોરેસ્ટ કન્ઝર્વેશન જે એક્ટ હમણાં જે નવો એમેન્ડમેન્ટ થયો, એમાં જે ફોરેસ્ટ જે કેસ હતો એમાં એમ કહેવામાં આવ્યું હતું કે જ્યાં મોટા પ્રમાણમાં વૃક્ષો ઉગતા હોય અને થતા હોય એને રક્ષિત જંગલ ઘોષિત કરવું.
હમ
ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટનું જે એમેન્ડમેન્ટ હમણાં જે થયું એમાં વ્યાખ્યા સુધારવામાં આવી છે કે જે ઓરિજિનલી ફોરેસ્ટ નહોતું ને જે પાછળથી વૃક્ષો વાવ્યા છે અને જંગલ થયું, જેમ કે જિગ્નેશભાઈ કહી રહ્યા છે કે જંગલ જે રેલના પાટાઓ પર જે અમે જંગલ બનાવી રહ્યા છીએ, હવે એ ગમે ત્યારે તમે કાપી શકો, એ છૂટ આપી છે.
જી
આમ કહેવામાં આવે છે ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટ, પણ જે નવું એમેન્ડમેન્ટ આવ્યું એવું એ છે. એટલે એટલે સરકારની નીતિ પણ એ પ્રકારની થઈ રહી છે કે જે ફોરેસ્ટ નેચરલી થઈ રહ્યું છે અત્યારે, કે જે જિગ્નેશભાઈ વાવી રહ્યા છે એ પણ ગમે ત્યારે કાપી શકાય, કારણ કે હવે છૂટ કાયદેસર છૂટ આપવામાં આવી ફોરેસ્ટ કન્ઝર્વેશન એક્ટ નાઇન્ટીન એટીમાં. એક બહુ અગત્યનો મુદ્દો છે. એટલે પિનલ, મારું ફરી વાર એ જ કહેવું છે કે સીએજી નો રિપોર્ટ અને સ્ટેટ ફોરેસ્ટ ભારત સરકારના રિપોર્ટને આધારે હું કહું છું કે ગુજરાતનું જંગલ કવર ઘટી રહ્યું છે.
જી જિગ્નેશભાઈ પાસેથી આપણે જાણીશું કે આ જિગ્નેશભાઈ,
આ મારી વાત નથી, આ ગુજરાત સરકાર, ભારત સરકાર અને સીએજી નો રિપોર્ટ.
જી જિગ્નેશભાઈ, આપનું શું માનવું છે? રિપોર્ટ ભારત સરકારનો જ છે.
મહેશભાઈની વાત સાથે સહમત છું. મહેશભાઈ જે કહી રહ્યા છે એ જંગલ વિસ્તાર ઘટી રહ્યો છે. ગ્રીન કવર અને જંગલ વિસ્તાર, સિટીના જે અંદરની બાબત જો વાત કરીએ તો ગ્રીન કવર અને જંગલ વિસ્તાર આ બંને ડિફરન્સ છે.
હમ
જંગલ વિસ્તાર એ એવી જગ્યાઓ કે જ્યાં પાંચ હેક્ટર કરતા વધુ જગ્યાઓમાં એક સાથે ગ્રીન કવર બનાવી સ્પેશિયલી રક્ષિત ઘોષિત કરવામાં આવે જંગલ તરીકે એને. જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની લિમિટમાં શહેરી વિસ્તારમાં આપણે જે સોસાયટીઓમાં જે મોટા પાયે વૃક્ષારોપણ કરીએ છીએ, રોડની બંને બાજુ કરીએ છીએ, મહેશભાઈએ કહ્યું એ પ્રમાણે અમે કોર્પોરેશનના ગાર્ડનના જે પ્લોટો હોય એમાં મેક્સિમમ ગ્રીનરી કરી રહ્યા છીએ. જેમ કે સ્કૂલ કોલેજીસના કમ્પાઉન્ડ હોય, આજે એ પણ જે મોટા પાયે વૃક્ષારોપણ કરી અને શહેરનું ગ્રીન કવર વધારી રહ્યા છીએ. We are not claiming કે ફોરેસ્ટ કવર, ફોરેસ્ટ કવર અને ગ્રીન કવર આ બંનેમાં ડિફરન્સ છે, તે સમજવું બહુ
hmm હમ જી જી
ભાઈ જિગ્નેશભાઈ, એક સુધારો કરું.
અગત્ય.
આ રિપોર્ટમાં એવું કહ્યું છે, આ જંગલ કવરની વાત નથી કરી એમણે, એમ ટોટલ કહ્યું છે જે ફર્સ્ટ એડ ફોરેસ્ટ કવર રિપોર્ટમાં કે તેત્રીસ ટકા હોવું જોઈએ આખા રાજ્યનું ગ્રીન કવર, એમાં ઘટીને nine point zero five percent થયું છે.
જી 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 હમ
એટલે એમાં ટોટલ વાત ન વણી લીધી છે.
ઓકે, ધ્રુમજી, આપનું શું માનવું છે? આપણે આપણે વાત કરી કે ઘણા સમયથી આપ એએમસી ની સાથે કામ પણ કરી રહ્યા છો અને તમારો જે અનુભવ છે કે અત્યારે ગુજરાતમાં જે ગ્રીન કવર છે આપણને વધતું જોવા મળી રહ્યું છે, પણ જે આંકડાઓ મહેશભાઈ મૂકી રહ્યા છે એ વિષય પર આપનું શું માનવું છે?
પિનલબેન, હું એક જ વસ્તુ કહીશ કે અર્બન સિટીની જેમ જિગ્નેશભાઈએ વાત કરી, અર્બન સિટીનું કવર અત્યારે છે ને વધારવું બહુ જરૂરી છે. અને ફોર ઇન્સ્ટન્સ એવું એવું ઓન બુક કહેવાય છે કે જેટલું કાર્બન સેક્વેસ્ટર અર્બન ફોરેસ્ટ ને અર્બન ગ્રીન કવર જેટલું વધારીશું ને એટલું કાર્બન સેક્વેસ્ટર થશે, which means અત્યારે ક્લાઇમેટ ચેન્જને મિટિગેટ કરવા માટે અત્યારે આપણી પાસે સૌથી મોટું જે હથિયાર છે એ અર્બન ગ્રીન કવર વધારવાનું, જે જિગ્નેશભાઈએ કહ્યું એ. હવે જે મહેશભાઈ કહી રહ્યા છે એ બી એટલું જ ઇમ્પોર્ટન્ટ છે that we have to also increase forest cover in the rural areas also.
હમ
જે અમે લોકોએ લાસ્ટ ટાઈમ ત્રણ લેક કરેલા અને એ ત્રણ લેકમાં અમે લોકોએ ગાંધીનગરના એક રૂરલ ટિંટોડા ગામમાં કર્યા હતા. હવે ત્યાંનું ઇમ્પેક્ટ અને અત્યારે આજે અમે લોકોએ જે અર્બન ફોરેસ્ટ અહીંયા બનાવવાના છે એ બંનેનો ઇમ્પેક્ટ બહુ અલગ રહેશે. So both are equally important. અને મને લાગે છે કે જિગ્નેશભાઈની વાત હું એટલા માટે સહેમત હજી વધારે એમ્ફસાઇઝ કરીને કહું છું, કારણ કે અત્યારે સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ એ છે કે આપણે અર્બન ગ્રીન કવરને કેવી રીતે વધારે, જેના માટે એએમસી પગભર ઊભી રહીને કામ કરી રહી છે. We can not deny it.
જી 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 જિગ્નેશભાઈ, અહીંયા જે આંકડાઓ અત્યારે આંકડાઓની આપણે વાત કરી રહ્યા છે, આપણે ગુજરાતને જે રીતે વિકસિત જોઈ રહ્યા છે, ગુજરાતમાં જે રીતે અત્યારે વિકાસ આપણને જોવા મળી રહ્યો છે, તેમાં એક હાઈવે બનાવવામાં આવે ને તો એક હાઈવે બનાવવાની સામે બે હજાર જેટલા વૃક્ષોનું નિકંદન થાય છે. જિગ્નેશભાઈ, તો આપ વાત એ વાત આપ માનો છો?
ચોક્કસ વિકાસની અંદર ઘણી વખત,
શું આપને એ પણ ખ્યાલ છે કે એવો પણ નિયમ બનાવવામાં આવ્યો છે કે એક વૃક્ષ કાપવાની સામે બીજા પાંચ વૃક્ષો વાવવા જોઈએ, પણ શું એ નિયમ આપણને જોવા મળી રહ્યો છે કે ક્યાંક એ નિયમ પ્રમાણે વૃક્ષો વાવવામાં આવે છે? જયારે એક હાઈવે બનાવવામાં આવે ને જેટલા વૃક્ષોનું નિકંદન થાય તેની સામે આ પાંચ વૃક્ષો વાવવામાં આવી રહ્યા છે?
હા, અત્યારે હું આપને જણાવું કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જુદા જુદા વિકાસના કામો અંતર્ગત સત્તરસો ત્રીસ વૃક્ષો કાપવામાં આવ્યા હતા.
હમ હમ
અન્ય ડેવલપર દ્વારા, પ્રાઇવેટ ડેવલપર દ્વારા પણ એટલી જ સંખ્યામાં બીજા વૃક્ષો કાપવામાં આવવાની મંજૂરીઓ આપવામાં આવી હતી. એની સામે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને ગત વર્ષે દસ લાખ કરતા વધારે મોટા વૃક્ષો લગાવ્યા.
અને એને ઉછેર્યા પણ છે.
ઓકે, એ બહુ ઇમ્પોર્ટન્ટ છે પાછળથી બોલવું કે યસ, એને ઉછેર્યા પણ છે, that is more important, કારણ કે વૃક્ષારોપણ અને વન મહોત્સવ, વનીકરણોના કાર્યક્રમો તો એટલા જોવા મળે છે ને કે આપણને એવું લાગે કે ગુજરાતમાં એટલા વૃક્ષો થઈ જશે કે જ્યારે આજે ક્લાઇમેટ ચેન્જ જે અત્યારે આપણે જોઈ રહ્યા છે કે એ બધું આપણને કંઈ જ જોવા નહીં મળે, એટલા કાર્યક્રમો થાય છે. મહેશભાઈ, આપનું શું માનવું છે, વિકાસની દિશામાં આગળ વધવાના લઈ વધવાને લઈને જે વૃક્ષોનું નિકંદન થઈ રહ્યું છે એ માટે આ જે નિયમ છે કે એક વૃક્ષની સામે પાંચ વૃક્ષ વાવો, એ ખરેખર ગુજરાતમાં એ નિયમનું પાલન થઈ રહ્યું છે? મહેશભાઈ.
એટલે પેપર પર થતું હશે, પણ આ મેં તો સરકારી રિપોર્ટ અને કેગના આધારે બોલું છું, હું કોઈ ઓથોરિટી નથી.
હમ હમ
એટલે હું મારી સંસ્થા પર્યાવરણ મિત્રએ કોઈ અભ્યાસ નથી કર્યો, માત્ર ને માત્ર સ્ટેટ ફોરેસ્ટ રિપોર્ટ અને સીએજીના રિપોર્ટને આધારે વાત કરું છું અને એસેમ્બલીમાં જે પ્રશ્નો અમે પૂછીએ પૂછાવીએ છીએ એને આધારે વાત કરું છું.
હમ
કે પ્રમાણે પડાતું નથી, કારણ કે તમે તમે જુઓ કે જંગલ કપાય છે, નેટ પ્રેઝન્ટ વેલ્યુની રકમ કેમ્પા ફંડમાં જમા થાય છે અને એ કેમ્પા ફંડની રકમના એસી ટકા એ જે તે રાજ્યને પાછી મળે. હવે એ રકમ પૂરતી વપરાતી નથી અથવા તો એનો બરાબર ઉપયોગ થતો નથી. એ ફોરેસ્ટ કન્ઝર્વેશન માટે વપરાવી જોઈએ, પણ ક્યાંક સ્ટ્રીટ લાઇટ માટે વપરાય છે, ક્યાંક રોડ રસ્તા માટે વપરાય છે, એટલે એ એ ફંડનું પણ મિસયુઝ થાય છે. એટલે એ જે જે છૂટ આપી છે નેટ પ્રેઝન્ટ વેલ્યુ અને એની, કારણ કે એટલા બધા જંગલો અને બધું જે જંગલ લઈ લીધી જમીનો તમે, એ થતું નથી. બીજી વસ્તુ કે શહેરમાં તમે જ્યારે જમીન લો છો કોઈ પણ રીતની, તો એ થંબ રૂલ તો છે જ અને એ પ્રમાણે વવાવા જોઈએ અને વવાય પણ હશે, પણ એની માવજત અને જે બેને વાત કરી ધ્રુણાબેને, હવે જે રીતે વિકાસ થઈ રહ્યો છે શહેરનો, કારણ કે હવે લગભગ અત્યારે પંચોતેર લાખે પહોંચ્યું અને આજુબાજુના ગયા તમે જમીનો, એટલે એ જે ગોચરની જમીન હતી કે વેસ્ટલેન્ડ હતી, એ બધી જમીનો પર બિલ્ડિંગ થાય છે અને એની સામે રોડ રસ્તાને બહુ થાય છે.
હમ
એ એ એ વિકાસની સામે જે વૃક્ષો થવા જોઈએ એ ભલે આપણે દેખાતા વધારે ચોક્કસ હોય, પણ એ એ વિકાસની ઝડપે એના પ્રમાણમાં એ પ્રમાણે નથી થઈ રહ્યા. એટલે એ થવા જોઈએ, એમાં બધાની ભાગીદારી હોય તો થાય. જિગ્નેશભાઈનો દોષ નથી, એકલા જિગ્નેશભાઈ ડાયરેક્ટર છે એટલે એમના ઉપર માછલા ઢોળીએ તે બરાબર નહીં, પણ રિસ્પોન્સિબિલિટી ઓફ the all.
હમ
પણ એના માટે એક નીતિ બનાવવી પડે. જેમ આ વખતે તમે એક નાની મિટિંગ બોલાવી અને લોકોને જોડવા પ્રયત્ન કર્યા, પણ એવા બહુ ઓછા લોકોને ખબર હતી કે આવી મિટિંગ કોર્પોરેશનના મેયરે કરી. આવી જ્યારે જોઈન્ટ તમે એક મુવમેન્ટ કરતા હોય તો ગુજરાતના અમદાવાદના ટાઉન હોલમાં કે ટાગોર હોલમાં મિટિંગ કેમ ના થાય? And there is a number of the people who are ready to work on that. તો એવા લોકોને ભેગા કરો, એમને જવાબદારી આપો, તો લોકો જવાબદારી ઉઠાવવા તૈયાર છે.
પર્યાવરણ મિત્રનું નામ અમે ખરેખર અમે અમે જુદું પોલિસી લેવલે કામ કરીએ છીએ, તેમ છતાં we receive number of phone call, અમારે ઝાડ વાવવા છે, ઝાડ વાવવા છે, એટલા બધા ફોન આવે છે. એટલે જો આ રીતે કોર્પોરેશન લોક જાગૃતિ કરીને આવી મિટિંગો કરીને લોકોને જવાબદારી આપે તો મને લાગે છે કે કોર્પોરેશનની પણ ભાર હળવો થશે અને લોકો પોતે આ જવાબદારી ઉઠાવશે, તો મને લાગે છે કે બહુ ચિંતા કરવા જેવું નથી.
પણ ધ્રુવાજી, આપનું શું માનવું છે, લોકો પોતે આ જવાબદારી ઉઠાવવા માટે કેટલા તૈયાર છે? નાગરિકમાં, દરેક વ્યક્તિમાં વૃક્ષારોપણ અને વૃક્ષની જાળવણી પ્રત્યે કેટલી જાગૃતતા જોવા મળે છે?
પિનલબેન, આ બહુ બહુ જ પિનલબેન, બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત અને મહેશભાઈએ બહુ ઇમ્પોર્ટન્ટ વાત કરી છે કે એક તો છે ને બહુ જ પ્રેશર છે એએમસી પર. I don't think કે એ લોકો પર આટલો બધો પ્રેશર આટલા વૃક્ષો વાવવાનો હોવો જોઈએ, because એની એ પ્રેશરની અંડર શું થાય છે કે આપણે ગમે તેમ સિસ્ટમેટિક વેમાં નથી જતા, ગમે તેમ વૃક્ષો વવાઈ જાય છે. I think even planting a tree is a very very important and a scientific thing. એ તમે રેન્ડમલી ક્યાંય પણ વાવી દો because તમારે વાવવાના છે, તમારી પાસે પ્રેશર છે, એ રીતે ના વાવવું જોઈએ. એટલે મને લાગે છે કે એએમસી પર I think આપણા સિટીઝન તરીકે મારી જવાબદારી અને તમારી જવાબદારી એ બને છે કે આપણે એ જો કહેતા હોય કે આપણે ત્રણ મિલિયન ટ્રીઝ વાવવા છે, તો કેવી રીતે every you know citizen should come forward and say કે ભાઈ, એએમસી પાસેથી અમે આટલા વૃક્ષોની બાહેદારી લઈએ છીએ કે અમે લોકો આટલા વાવીશું. એ કરવું બહુ ઇમ્પોર્ટન્ટ છે પિનલબેન, નહીતર નહીં પહોંચી વળાય. જેમ કે આ વખતે અમે મેં નક્કી કર્યું છે કે આ વર્ષે મારા ચાર હજાર વૃક્ષોનું મેં રિસ્પોન્સિબિલિટી લીધી છે as a as a citizen, right? તો એવા બહુ બધા લોકોએ બહાર આવીને એ વાત કરવી પડશે, નહીતર આપણે નહીં પહોંચી વળી શકીએ. અને હું હજી કહું છું, ખાલી ગવર્મેન્ટની રિસ્પોન્સિબિલિટી નથી કે આપણે ક્લીન વોટર અને ક્લીન એર બ્રીથ કરીએ, સિમ્પલ, કે નથી એક એનજીઓની રિસ્પોન્સિબિલિટી.
જી બિલકુલ બિલકુલ. પણ જિગ્નેશજી, એવું લાગે છે આપને કે સરકારે વૃક્ષોની માવજત અને જાળવણી માટે પણ ઇન્સેન્ટિવ આપવા જોઈએ?
ચોક્કસ હું આપને એક જણાવતા સાથે સાથે દર્શક મિત્રોને પણ આ વસ્તુ જણાવું છું કે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને હાલમાં સોસાયટીઓમાં અને એમાં ગ્રીન લીગ સફાઈ અભિયાન સાથે એક મુવમેન્ટ કરી છે અને જે સોસાયટીની અંદર ગ્રીન કવર એ એક ઇન્સેન્ટિવના ભાગરૂપે ચાલુ કરેલ છે કે દસ ટકા જો તમારા રૂફટોપમાં હોય ગ્રીન કવર તો આપને ઇન્કમ આપણા ટેક્સમાં આપને અમે રિબેટ આપીએ છીએ. આ અમારી ગ્રીન, બ્લુ અને યલો પોલિસી એક કોર્પોરેશન દ્વારા ડિક્લેર કરવામાં આવી છે. આ ઉપરાંત હું સાથે સાથે આપને મહેશભાઈ એ પણ જણાવું કે ચોક્કસ આપની અમે જે મિટિંગ બોલાવી એ બહુ નાની જગ્યામાં બોલાવી લઈએ એના શોર્ટ નોટિસથી બધાને ભેગા કર્યા હતા. ચોક્કસ એના માટે અમે આગામી સમયે આપનું આ સૂચન ધ્યાનમાં રાખી અને ઓપન ફોરમમાં એક મોટી મિટિંગ બોલાવીશું. પણ આપને એ સાથે જણાવતા પણ મને આનંદ થાય છે કે ગયા રવિવારે અમોએ એક સિટીઝન્સ દ્વારા શહેરના તમામ ઝોનમાં એક એક પ્લોટમાં શહેરીજનો આવે, ત્યાં વૃક્ષ લગાવે અને પોતાની રીતે લગાવેલા વૃક્ષને દરરોજ અથવા તો દર વીક એના પોતાના સમય પ્રમાણે એ જોઈ જાય, ચેક કરે આની માવજત થઈ રહી છે કે કેમ. આ ઉપરાંત હજી બીજું કહું કે આ મુવમેન્ટ અમે દર વીક કરવાના છીએ. આવતી મુવમેન્ટ અમે પંદર તારીખે નક્કી કરી છે. દરેક ઝોનમાં એક એક પ્લોટમાં અમે ડિક્લેર કરીશું, દરેક પ્લોટમાં કોઈ પણ સિટીઝન, કોઈ પણ પર્યાવરણ પ્રેમી ત્યાં આવી વૃક્ષ લગાવી શકશે.
જી
એની જાળવણી પણ કોર્પોરેશન દ્વારા કરવામાં આવશે અને એની જાળવણી અંતર્ગત કોઈ પણ સિટીઝન એના ક્રોસ ચેક પણ કરી શકશે.
જી બિલકુલ બિલકુલ. હવે સમય આપણી પાસે ઓછો છે, પણ મહેશભાઈ, અંતમાં ગુજરાતમાં આપણે માનીએ ન માનીએ પણ ગ્રીન કવર ઘટ્યું તો છે અને આ ઘટવાની અસરો આપણે જોઈ શકીએ છીએ આપણા ક્લાઇમેટ ચેન્જમાં પણ. એટલે એક મેસેજ શોર્ટમાં, સમય ઓછો છે, કે આપણે લોકોને પણ સમજાવી શકીએ, સરકારની યોજનાઓ પણ વધુમાં વધુ તેને લઈને આવે, ન માત્ર નિયમો પણ તેનું પાલન પણ થાય ને ન માત્ર વૃક્ષો વાવે પણ એની માવજત પણ થાય. શું કહેશો તેની માટે મહેશભાઈ શોર્ટમાં?
પિનલ, સરકારી નીતિ પણ બદલવાની જરૂર છે, લોક ભાગીદારી જોઈએ અને સાથે સાથે મોનિટરિંગમાં પણ લોકોને જરૂર છે, જેને આપણે સોશિયલ ઓડિટ કહીએ છીએ. એટલે લોકોને સતત બધામાં જોડીશું તો મને લાગે છે કે આ ટાસ્ક બહુ અઘરો નથી, થઈ જશે.
હમ
પણ લોકોને ક્યાંક ખબર નહીં કેમ દૂર રાખવામાં આવે છે.
જી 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 ધ્રુમાજી, આપનું શું માનવું છે?
પિનલબેન, I agree કે પોલિસી રિફોર્મેશનની જરૂર છે. I think climate change અવેરનેસની બહુ જ જરૂર છે, જે અત્યારે બિલકુલ અવેરનેસ નથી.
હમ
લોકો બેફામ જીવી રહ્યા છે, બેફામ રિસોર્સિસનું એક્સપ્લોઇટેશન કરી રહ્યા છે. તો મારી રિસ્પોન્સિબિલિટી એઝ અ સિટીઝન મને એવું છે કે મને જેટલું ક્લાઇમેટ ચેન્જનો અવેરનેસ હું ફેલાવવા માંગુ એટલું હું કરવા માંગીશ એઝ અ નાગરિક, અને પોલિસી રિફોર્મેશનમાં I hope કે it only gets better with the government.
જી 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 બિલકુલ. જિગ્નેશજી, આપનું શું માનવું છે, શું કહેશો અંતમાં?
ચોક્કસ હું આપની સાથે છું અને ક્યાંય પણ આપ જો અમારી સાથે જોડાઈ અને એની કોઈ પણ ક્રોસ ચેક કરવા માટે, જેમ મહેશભાઈએ કીધું કે સિટીઝન્સને જોડવા માંગીએ છીએ, હું એક શોર્ટમાં કહી દઉં, ચાલુ વર્ષે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે કઈ જગ્યાએ વૃક્ષો લગાવવામાં આવશે એનું મેપિંગ કરવાના છીએ અને એ મેપિંગ અંતર્ગત કોઈ પણ વ્યક્તિ એ જગ્યાએ જોઈ શકશે કે આ જગ્યાએ વૃક્ષો છે અને એમાં કોઈ પણ ખામી જણાય જો કોર્પોરેશનના ઉચ્ચ અધિકારીઓનો સંપર્ક.
હમ જી જી બિલકુલ મહેશભાઈ, આ ખૂબ જ મહત્વની વાત છે, આપણે સૌ સાથ સહકાર એમને આપી શકીએ છીએ અને ગુજરાતમાં ગ્રીન કવરને વધારી શકીએ છીએ.
બસ,
સમય અહીંયા સમાપ્ત થાય છે. ધ્રુમાજી, જિગ્નેશજી, મહેશભાઈ, આપ સૌ મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
thank you.
તો વૃક્ષો રોપી તો દેવામાં આવે છે, પણ જતન અને જાળવણીનું શું, તેને લઈને આજે આપણે ચર્ચા કરી છે. ગુજરાતમાં કેટલું ગ્રીન કવર જોવા મળી રહ્યો છે, ગ્રીન કવર કેટલું જરૂરી છે, હરિયાળી કેટલી જરૂરી છે, વૃક્ષોનું શું મહત્વ છે, વૃક્ષોનું નિકંદન આપણને કેટલી મુસીબતમાં મૂકી શકે છે તે વિશે ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. અને સાથે અંતે જ એક સંદેશો છે હંમેશા વૃક્ષોને લઈને આપણે આપતા હોઈએ છીએ કે સરકાર, નાગરિક અને સંસ્થાઓ, એનજીઓ બધાને મળીને સહકાર આપવો પડશે, બધાએ મળીને આ કરવું પડશે, ત્યારે જ જઈને આપણે એક વૃક્ષ વાવીને તેનું જ્યારે જતન કરીશું ત્યારે જ જઈને આપણે ગુજરાતમાં હરિયાળી લાવી શકીશું. Day Special કાર્યક્રમમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.